દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના સ્ટોર રૂમમાંથીત્રણ ટ્રાન્સફોર્મરમાં ચોરી કેસમાં ડીજીવીસીએલના આસિસ્ટન્ટ સહિત ચાર સામે એફઆઈઆર કરી ત્રણની ધરપકડ કરવામાં આવી છે. વલસાડ ડીજીવીસીએલની ટીમ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ધરમપુરના બરુમાલ ચોકડી પાસે એક ખાનગી પિકઅપ ટેમ્પોમાં ભરીને ચાલક ત્રણ ડીપી લઈને જઈ રહ્યો હતો, જે જોઈ વીજ કંપનીની ટીમે પિકઅપ ટેમ્પો અટકાવી ચેક કર્યું હતું, જેમાં ટેમ્પો ચાલક પાસે વીજ કંપનીના ડીપી લઈ જવા બાબતે જરૂરી કાગળો માંગતા ન હોવાનું જાણવા મળ્યું હતું. વધુ પૂછપરછ કરવામાં આવતા વાપીના બલીઠા ડીજીવીસીએલના આસિસ્ટન્ટ લાઇન મેને પિકઅપ ટેમ્પોમાં ભરાવી આપ્યા હોવાનું સામે આવતા વીજ કંપનીની બલીઠાના ડીપી કૌભાંડ ઝડપાયું હતું. ડીજીવીસીએલની ટીમે ત્રણ ડીપી જેની કિંમત 1.56 લાખ અને ટેમ્પો કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. Vapi ટાઉન પોલીસ મથકે ડીજીવીસીએલના ડેપ્યુટેશનના આસિસ્ટન્ટ લાઇનમેન સહિત ચાર સામે ફરિયાદ નોંધાવી હતી. Vapi ટાઉન પોલીસે ટેમ્પો ચાલક સહિત ત્રણની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.